ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ અને સંકુલ 1 જ્ઞાનના મુખ્ય સંયોજક એવા સામલી હાઈસ્કૂલના આચાર્ય જયદીપસિંહ ડી રાઉલજીનો વિદાય સમારંભ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સાહેબની અધ્યક્ષતામાં યોજાયો. સામલી હાઈસ્કૂલના આચાર્ય જયદીપસિંહ ડી રાઉલજીનો વિદાય સમારંભ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સાહેબની અધ્યક્ષતામાં યોજાયો. 1984થી લઈ શાળાની સફર અને જેડી રાઉલજી સાહેબના કાર્યોની સુવાસ પીપીટી માધ્યમથી ખૂબ સુંદર રીતે બતાવવામાં આવી. સમારંભના અધ્યક્ષ માનનીય ધારાસભ્ય સી કે રાઉલજી, ઉદ્ઘાટક માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી પંચમહાલ કે એમ પટેલ સાહેબ, મુખ્ય મહેમાન ચેરમેન શિક્ષણ સમિતિ પંચમહાલ એબી પરમાર સાહેબ હતા. તેમજ આ કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય સી કે રાઉલજી સાહેબે જણાવ્યું હતું કે સમારંભમાં માનનીય ધારાસભ્ય રાઉલજી દ્વારા જયદીપસિંહ ડી રાઉલજી સાહેબની શૈક્ષણિક સફરને બિરદાવવામાં આવી અને સામલી શાળાને અનુદાન સહાયની પણ જાહેરાત કરવામાં આવી. રાઉલજી સાહેબની શાળા પ્રત્યેની કર્તવ્ય નિષ્ઠા અને એમના કાર્યોની પ્રશંસા ઉપરાંત એમના પ્રત્યે શાળા મંડળ દ્વારા કૃતજ્ઞતા વ્યક્ત કરી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું. તેમજ જયદીપસિંહ રાઉલજી સાહેબ દ્વારા પણ શાળાને અનુદાનની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહેમાનોની વિશેષ ઉપસ્થિતિમાં શાળા સંચાલક મંડળના મહામંત્રી પીડી સોલંકી સાહેબ, પ્રવક્તા ગુજરાત આચાર્ય સંઘ ભાનુભાઈ પટેલ, ભરતભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશેષ ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, આર કે પારગી સાહેબ, વિશેષ ઉપસ્થિતિ મૃગેન્દ્રસિંહ સોલંકી, પીએસ પરમાર સાહેબ, જયેશભાઈ પુરોહિત, આર એસ ચૌહાણ સાહેબ, નારણભાઈ પરમાર તેમજ મહામંત્રી, તમામ ઘટક સંઘ, તમામ સંયોજક, તમામ સહસંયોજક, સંકુલ 1 ગોધરા બક્ષીપંચ વિકાસ મંડળના પ્રમુખ કે કે પટેલ સાહેબ, મંત્રી એમ એન પટેલ સાહેબ ઉપરાંત પાદરડી હાઈસ્કૂલના પ્રમુખ એસી બારિયા સાહેબ, પરિવારજનો, આચાર્યો અને મિત્રોની ઉપસ્થિતિમાં ખૂબ જ ભાવપૂર્ણ વિદાય માનનીય રાહુલજી સાહેબને આપવામાં આવી. અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.
નમસ્કાર. સન્માનપત્ર. સન્માનીય શ્રી જયદીપસિંહ દશરથસિંહ રાઉલજી, આચાર્ય શ્રી, મુક્તજીવન સ્વામી બાપા ઉચ્ચતર બુનિયાદી હાઈસ્કૂલ, સામલી. માતૃશ્રી મનહરબા અને પિતાશ્રી દશરથસિંહ રાઉલજીના દ્વિતીય સંતાન એવા આપે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માદરે વતન નદીસરમાં અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ જીએમ દેસાઈ હાઈસ્કૂલ ઠાસરાથી પૂર્ણ કરી નવજીવન સાયન્સ કોલેજ દાહોદથી બીએસસી અને સાર્વજનિક કોલેજ ઓફ એજ્યુકેશન ગોધરાથી બીએડની પદવી પ્રાપ્ત કરી. આપે તારીખ 21/11/87ના રોજ મુક્તજીવન સ્વામી બાપા હાઈસ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે આપની કારકિર્દીની શરૂઆત કરી. આપે 1/1/94ના રોજ આ શાળાના આચાર્ય તરીકેનો કાર્યભાર સંભાળ્યો.
ત્યારથી લઈને આજ દિન પર્યંત પૂરી નિષ્ઠા અને ધગશપૂર્વક શાળાને વિવિધ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિને પંથે લઈ જઈ રહ્યા છો. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને શાળાના સર્વાંગી વિકાસમાં આપનું યોગદાન સવિશેષ અને નોંધપાત્ર છે. આપના અથાગ પરિશ્રમ અને સહયોગ થકી જ આ શાળાને પ્રાપ્ત થયેલ આ અદ્યતન અને ભૌતિક સુવિધાયુક્ત સુંદર મકાન એ આપની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે. સરળ વ્યક્તિત્વ અને સૌમ્ય સ્વભાવ એ આપની લાક્ષણિકતા રહી છે. પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘમાં વર્ષ 2011થી આપે ક્રમશઃ ખજાનચી, મહામંત્રી, પ્રમુખશ્રી અને અધ્યક્ષશ્રીનું પદ શોભાવ્યું છે, જે આપના સફળ નેતૃત્વ અને સંગઠન પ્રત્યેની નિષ્ઠાનું પ્રમાણ છે. આપની ગોધરા તાલુકા સંકુલ 1 જ્ઞાનના મુખ્ય સંયોજક તરીકે વર્ષ 2014થી લઈ આજ પર્યંતની સેવા અને પંચમહાલ જિલ્લા પરીક્ષા સમિતિના સુચારુ આયોજન એ આપની કાર્યદક્ષતાનું પ્રમાણ છે. આપની આ સફરમાં આપના જીવનસાથી સંગીતાબા, પુત્ર વીરપાલસિંહ અને પુત્રી કોમલબા ઉપરાંત પરિવારજનો અને મિત્રોનો સુંદર સહકાર પ્રાપ્ત થયો. આપ 36 વર્ષ અને 7 માસની શૈક્ષણિક સફર પૂર્ણ કરી 31/5/2024ના રોજ વયનિવૃત્ત થઈ રહ્યા છો, ત્યારે આપની કર્તવ્યનિષ્ઠા અને કટિબદ્ધતાને સંચાલક મંડળ અને શાળા પરિવાર બિરદાવે છે અને કૃતજ્ઞતા સાથે આ ક્ષણે આપનું સન્માન કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપનું શેષ જીવન નિરામય, આનંદમય અને પ્રભુમય બને અને આપના અનુભવનું ભાથું સમાજ અને રાષ્ટ્રને મળતું રહે એ જ અભ્યર્થના સહ આપના સ્નેહાનુરાગી શ્રી એમ એન પટેલ મંત્રી શ્રી, શ્રી કોદરસિંહ કે પટેલ પ્રમુખ શ્રી, શ્રી મુક્તજીવન સ્વામી બાપા હાઈસ્કૂલ અને શાળા પરિવાર, શ્રી મુક્તજીવન સ્વામી બાપા હાઈસ્કૂલ સામલી. ખૂબ ખૂબ શુભેચ્છાઓ સહ પ્રસ્તુતિ તારીખ 15/2/2024. ધન્યવાદ. અને હવે હું સમારંભના અધ્યક્ષ માનનીય ધારાસભ્ય શ્રી અને આજના સમારંભના અધ્યક્ષ શ્રી સી કે રાઉલજી સાહેબને વિનંતી કરું કે આ સન્માનપત્ર માનનીય રાઉલજી સાહેબને અર્પણ કરી અને એમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ અને તમામ મંચસ્થ મહાનુભાવો પણ આ સાથે જોડાય.
સને 1987માં શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ સામલીમાં મદદનીશ શિક્ષક તરીકે દાખલ થઈ કન્યા કેળવણી, શાળાનું પોતાનું મકાન અને ધોરણ 11-12ની ફૂલ ફી શાળાના નિર્ધાર સાથે 1994માં આચાર્ય તરીકેની જવાબદારી સંભાળી. મારી 37 વર્ષની શૈક્ષણિક સફરમાં બાળકોના શિક્ષણ, તેમના સર્વાંગી વિકાસ અને સંસ્કાર સિંચનની મને તક મળી. સંગઠનમાં પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘમાં પ્રમુખશ્રી અને મંત્રીશ્રીના હોદ્દા પર રહી સેવા કરવાની તક મળી. મારી આ શૈક્ષણિક સફરમાં શાળા મંડળ, શાળા પરિવાર, ગ્રામજનો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી અને સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓનો સંપૂર્ણ સહકાર મળેલ છે. એ તમામ મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ.